S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં આર્થોસ્કોપી કોન્ફરન્સનું આયોજન. ઓર્થોપેડિક નિષ્ણાતોને ઉત્તેજન આપવાના પહેલના ભાગરૂપે Ahmedabad માં પ્રથમ વખત આર્થોસ્કોપી કોન્ફરન્સ યોજાઈ રહી છે. આર્થોસ્કોપી કોન્ફરન્સના વિવિધ પાસાઓ અંગે નિપુણતાપૂર્ણ આદાન પ્રદાન કરવા 50થી વધારે દેશના ફેકલ્ટીઝ એક એક મંચ પર આવવાના છે. આર્થોસ્કોપિક ક્ષેત્રમાં અભૂતપૂર્વ સંશોધન, નવી ટેકનોલોજી અને શ્રેષ્ઠ કક્ષાની કામગીરીની રજૂઆત ખાસ પ્લેટફોર્મ એવા Ahmedabad ના આર્થોસ્કોપી કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. સૌના માટે આર્થોસ્કોપ વિષય પર યોજાયેલ 2 દિવસીય કોન્ફરન્સની માહિતી તથા વિચારોનું આદાન પ્રદાન અને ઓર્થોપેડિક પ્રેક્ટિશનરને ક્રાંતિ લાવવા જાણીતા એવા નિષ્ણાત પ્રેક્ટિશનર તથા સંશોધકોને એક સાથે લાવવામાં આવશે.
ઓલિમ્પિકની જે Ahmedabad માં તૈયારીઓ થાય છે, એમાં પણ આ કોન્ફરન્સનો એક બહુ ઇમ્પોર્ટન્ટ પાર્ટિસિપેશન છે. અમે એવી રીતના ડૉક્ટર્સ તૈયાર કરી રહ્યા છે જે ઓલિમ્પિક્સની ટીમને સપોર્ટ આપી શકીએ છીએ. જે ઓલિમ્પિક અહીંયા થાય છે તો આ બધા સ્પોર્ટ્સ સર્જનના, આર્થોસ્કોપિક સર્જન્સનો જો છે ઇન્વોલ્વમેન્ટ રહેશે ના, એ બધા સર્જન્સની ટ્રેનિંગ થશે તો જ ઓલિમ્પિક લેવા માટે પણ Ahmedabad જો છે એ એમનો જે પાર્ટિસિપન્ટ છે એ પણ વેલિડ ગણાશે. તો ટેકનિકલી પણ એ જો ડૉક્ટર્સની ટ્રેનિંગ છે એ ઓલિમ્પિકની જે દાવેદારી છે 2036ની, એમના માટે પણ બહુ જ અગત્યની છે.
લેટેસ્ટ ટેકનોલોજી છે એના વિશે ઘણી બધી માહિતી પ્રાપ્ત કરી છે અને એમાં એ લોકોને બહુ જ લેટેસ્ટ ટેકનોલોજી જે ડૉક્ટર પ્રથમેશ જૈન સાહેબે જે આપણને બ્રીફ કર્યું કે ભાઈ રિજેન્ટેન છે, રૂટફિક્સ છે, પછી ન્યુક્લિપ ટેકનોલોજી છે, કાયરોસ છે. કાયરોસ તો ભારતમાં પહેલી વાર બતાવવામાં આવ્યું છે.
Ahmedabadમાં આર્થોસ્કોપિક કોન્ફરન્સના પહેલા દિવસની માહિતી, જ્ઞાનવર્ધક લેક્ચર, ઇનોવેટિવ વર્કશોપ તથા વ્યાપક સામગ્રી ધરાવતી ડિસ્કશન પણ યોજવામાં આવ્યું હતું, જે ખાસ આર્થોસ્કોપીમાં સહભાગીઓને માહિતી ખૂબ જ ઉપયોગી થઈ પડે તે પ્રમાણેનું આયોજન હતું. આ કોન્ફરન્સનું આયોજન કરનાર ચેરમેન ડોક્ટર પ્રથમેશ જૈને જણાવ્યું કે સૌ પહેલાં Ahmedabad આર્થોસ્કોપિક કોન્ફરન્સ શહેરમાં ઓર્થોપેડિક કોમ્યુનિટી માટે એક મહત્વની સીમાચિહ્નરૂપ બાબત છે. તે વ્યવસાયિક તથા સંશોધનો માટે આર્થોસ્કોપિક ટેકનોલોજીમાં નવીનીકરણને લઈને પ્રગતિની શક્યતા તપાસવા તથા પડકારોને ઉકેલવા માટે એક ખાસ પ્રકારની તકનું આયોજન કર્યું છે.
कि Ahmedabad आर्थ्रोस्कोपी कोर्स जो डॉक्टर प्रथमेश जैन और डॉक्टर तीर्थ व्यास ने यहाँ पे इंडियन आर्थ्रोस्कोपी सोसाइटी के एफिलिएशन में ऑर्गेनाइज किया है और वो पहली बार Ahmedabad में या कह सकते हैं कि Gujarat में इस तरह की यूनिक कॉन्फ्रेंस हुई है, जहाँ पे वेरियस वर्कशॉप्स कंडक्ट किए गए हैं। और जैसे देखा जाए, इस कॉन्फ्रेंस में जो 200, sorry, 270 plus doctors participate किए हैं, तो वो डॉक्टर देमसेल्व्स ट्रेनिंग लेके वो अपने पार्ट में जाके लोगों की सेवा कर पाएंगे, वो लोगों को इस इंजरीज, स्पोर्ट्स इंजरीज के बारे में अवेयर कर पाएंगे। तो ये कॉन्फ्रेंस का वही मोटो था कि देश विदेश के जितने डॉक्टर हैं उनको ट्रेन करो, सो that बाकी कोई ट्रीटमेंट लेने के लिए उनको हर वक्त मेट्रो सिटी में जाने की ज़रूरत नहीं है।
આર્થોસ્કોપિક ટેકનોલોજી તથા અભિગમમાં સૌથી આગળ રહેવા તેમજ દર્દીઓની કાળજી માટેના યોગદાનો વિશેની ચર્ચા પણ અહીંયા કરવામાં આવી છે. આ કોન્ફરન્સના આયોજક સેક્રેટરી ડોક્ટર તીર્થ વ્યાસે જણાવ્યું કે આ કોન્ફરન્સ ઓર્થોસ્કોપીના વિવિધ પાસાઓ અંગેની નિપુણતા રજૂ કરવા માટે 50થી વધારે પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય ફેકલ્ટી એકસાથે રજૂ થવાના છે. આ કોન્ફરન્સમાં 13 જેટલા રેકોર્ડ કરેલા જનરલ બ્રોડકાસ્ટ સાથે ઢીચણ અને ખભાના ઓર્થોસ્કોપીને પણ રજૂ કરવામાં આવી હતી. આ કોન્ફરન્સ એક પરિવર્તનકારી કાર્યક્રમ બની રહ્યો હતો, જ્યાં સહયોગ અને જોડાણને વેગ આપવા માટે ભવિષ્યમાં વધુ સારું કામ કરી શકાય તે માટેનું આયોજન થયું હતું. 2 દિવસ માટેની Ahmedabad ઓર્થો કોન્ફરન્સનો ઉદ્દેશ માહિતીનું આદાન પ્રદાન કરવાનો અને નવીનીકરણને વધુ સુસજ્જ બનાવવાનો હતો. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.